સોશિયલ મીડિયા પર ઘણા સમયથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે દરબાર સમાજના વ્યક્તિઓને ઠાકોર સમાજના લોકોએ પાઠ ભણાવ્યો. આખરે કેમ આ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને શું છે હકીકત, એને લઈને વિડીયોમાં ખુલાસો કરીશું. સૌપ્રથમ તમને જણાવી દઈએ કે થોડા સમય પહેલાં કહેવામાં આવી રહ્યું છે કે ઠાકોર સમાજની દીકરીને છેડતી કરી હતી અને આ એ વ્યક્તિઓ છે જેને પોલીસ લઈને જઈ રહી છે અને તે કહેવામાં આવી રહ્યું છે કે દરબાર સમાજના વ્યક્તિઓ હતા જે ઠાકોર સમાજની દીકરીથી છેડતી કરી હતી અને છેડતી કર્યા બાદ ઠાકોર સમાજના લોકો અને પોલીસ દ્વારા આ વ્યક્તિઓને લઈ જવામાં આવ્યા અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઠાકોર સમાજની માગણી સાથે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને એટલું જ નહીં, ઠાકોર સમાજના જ લોકો નહીં, દરબાર સમાજના લોકો પણ કહી રહ્યા છે કે આ વ્યક્તિઓ જે છે તેમને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આગળ આવું કોઈ પણ પગલું ન ભરે અને કોઈ પગલું ભરવાનું વિચારે તો 100 વાર પહેલાં વિચાર કરી લે. અને જાહેરમાં અમુક એવું લોકો કહી રહ્યા.